કેશોદની વિદ્યાર્થીનીઓ જિલ્લા ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં વિજેતા બની ગૌરવ વધાર્યું. આજ રોજ જૂનાગઢ આલ્ફા વિદ્યા સંકુલ ખાતે જિલ્લા કક્ષા ખેલ મહાકુંભ કરાટે સ્પર્ધામાં કેશોદની કેશવાણી ખુશી first rank, Mansi Mudik first rank, Popatjiya બીજો રેન્ક, ચાવડા દિવ્યા ત્રીજો રેન્ક, માલમ વીણા ત્રીજો રેન્ક, વાઢેરજીયાએ ત્રીજો રેન્ક મેળવી ગૌરવ વધાર્યું હતું. મહેશ્વરી આર્ટ એકેડેમી કેશોદ કરાટે કોચના શ્રદ્ધા બાલસના નેતૃત્વ હેઠળ તાલીમ લઈ જિલ્લા કક્ષાએ યોજાયેલ સ્પર્ધામાં તમામ સ્પર્ધકોએ નંબર પ્રાપ્ત કરી કેશોદ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે.
હું મુળીક માનસી ત્રીસ એક બે હજાર પચીસના રોજ જુનાગઢની અંદર ખેલ મહાકુંભની અ, કરાટેની સ્પર્ધા યોજાયેલી હતી. તેની અંદર મેં ફર્સ્ટ રેન્ક મેળવેલો છે અને અ, મારા સિવાયના મહેશ્વરી આર્ટ એકેડેમી કેશોદના વિદ્યાર્થીઓએ પણ અ, રેન્ક હાસિલ કરેલો છે.
મારું નામ ચાવડા દિવ્યા છે. હું આજે જુનાગઢ ખેલ મહાકુંભમાં રમવા ગયેલ છું. મારો થર્ડ રેન્ક આવેલ છે. હું હજી થોડાક સમય પછી હું સ્ટેટ લેવલે રમવા જઈશ.